નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે અજય બલદાણિયા. આજે તમારું ફરી વખત સ્વાગત છે Ocean Coaching Classes ની યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા મજામાં? તો કે વિદ્યાર્થી મિત્રો, તમે જે લોકો સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ આદર્શ પ્રશ્નપત્ર સહિત ધોરણ 10 માટેનું મટીરિયલ જે નવનીત દ્વારા તૈયાર કરવામાં આવેલું છે અને મટીરિયલની અંદરથી વિભાગ બી નો આજે આપણે પ્રકરણ નંબર 6નું સોલ્યુશન જોવાનું છે. તો ઓલરેડી વિદ્યાર્થી મિત્રો વિભાગ એનું અને વિભાગ બીના જે આગળના ચેપ્ટર છે, 6 પહેલાના ચેપ્ટર, તેનું સોલ્યુશન ઓલરેડી આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂકેલું છે. હજુ સુધી તમે લોકોએ જોયું ન હોય તો ચોક્કસથી જોઈ નાખજો અને તેની લિંક મેળવવા માંગતા હોય તો લિંક તમને લોકોને વિદ્યાર્થી મિત્રો ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો વિદ્યાર્થી મિત્રો, સમય વિતાવ્યા વગર શરૂ કરીએ પ્રકરણ નંબર 6. તો કે પ્રકરણ નંબર 6 શરૂ કરતા પહેલા વિદ્યાર્થી મિત્રો અહીંયા એક સરસ મજાની માહિતી આપેલી છે કે વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ ધોરણ 9 અને સાથે સાથે 10 માટેનું એની મટીરિયલ જો અહીં દેખાઈ રહ્યું છે, એ મટીરિયલ મેળવવા માંગતા હોય તો વિદ્યાર્થી મિત્રો રાહ શેની જોવો છો, અહીં આપેલા નંબર ઉપર તમે લોકો સંપર્ક કરીને આ મટીરિયલ મેળવી શકો છો ઘર બેઠા. તો વિદ્યાર્થી મિત્રો આગળ વધીએ તો કે અહીં આપણને લોકોને પ્રકરણ નંબર 6 વિભાગ બી ના દાખલાનું સોલ્યુશન કરવાનું છે, જેના દરેકના કેટલા માર્ક્સ હોય છે વિદ્યાર્થી મિત્રો? 2. અને 2 માર્ક્સ જવા ન દેવાય, રોકડિયા માર્ક્સ છે, શીખી લીધું એટલે આવડી ગયું, આવડી ગયું એટલે એક્ઝામમાં માર્ક્સ મેળવી લેવાના. તો ચાલો વિદ્યાર્થી મિત્રો શરૂ કરીએ. ત્રિકોણ એબીસી માં પી અને ક્યુ અનુક્રમે એબી અને એસી પરના એવા બિંદુઓ છે કે જેથી પીક્યુ સમાંતર અહીંયા શું આપેલું છે? બીસી થાય. જો એપી બરાબર 5 સેમી, પીબી બરાબર 3 સેમી અને એક્યુ બરાબર 4 સેમી હોય તો ક્યુસી આપણે શોધવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો આની અંદર કામ શું કરવાનું છે આપણે લોકોએ કે જ્યારે ભૂમિતિના દાખલા પૂછાય ને તો આપણને લોકોને ખ્યાલ હોવો જરૂરી છે કે રકમને સમજાય નહીં તો આપણે આકૃતિની મદદથી એને થોડી સમજવી પડે અને તો જ આપણને ખ્યાલ આવે કે ભાઈ આની અંદર આ રીતેનું કામ કરવાનું છે. તો દાખલામાં આપણે આગળ વધીએ ને એની પહેલા સૌ મસ્ત પ્રકારની એક મસ્ત મજાની આકૃતિ દોરીએ. તો આકૃતિની અંદર વિદ્યાર્થી મિત્રો ત્રિકોણ એબીસી ની ચર્ચા કરેલી છે. તો અહીંયા ત્રિકોણ એબીસી, તો ચાલો એ, બી અને સી થઈ ગયું. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો એબીસી ની ચર્ચા થઈ ગઈ. પી અને ક્યુ અનુક્રમે એબી અને એસી પર આવેલા છે. તો પી અને ક્યુ એબી અને એસી પર આવેલા હોય તો અહીંયા પી અને અહીંયા ક્યુ. અને સાથે સાથે આપણને શું કીધું છે તો કે પીક્યુ સમાંતર શું આપેલું છે? બીસી. પીક્યુ છે એ બીસી સાથે સમાંતર છે. તો ઓકે, ડન થઈ ગયું કામ. ચાલો માપ દર્શાવી દઈએ. તો માપ કયા આવશે? એપી બરાબર કેટલા? તો કે 5 સેમી. એપી બરાબર કેટલા? તો કે 5 સેમી. પીબી બરાબર કેટલા? તો કે 3 સેમી. તો આ માપ આપણા માટે 3 સેમી થઈ ગયું. ચાલો એ જ પ્રમાણે એક્યુ બરાબર કેટલા આપેલા છે? 4 સેમી. તો આ માપ થઈ ગયું આપણા માટે 4 સેમી.
તો QC નું માપ આપણે લોકોએ શોધવાનું છે. તો QC નું માપ આપણે મેળવવાનું છે. રેડી? ચાલો, આવી વસ્તુ આપણે ક્યાં ભણ્યા હતા વિદ્યાર્થી મિત્રો? તો કે આવી વસ્તુ આપણે ભણ્યા હતા સમપ્રમાણતાના પ્રમેય પરથી. રેડી? તો અહીંયા પણ આપણે એની જ વાત કરવાની છે. ચાલો લખીએ આપણે કે ડાયરેક્ટ બાબતની અંદર કામ કરતા પહેલા આપણે કંઈક આવું લખી શકીએ, તો લખવાનો આગ્રહ રાખવો કે ત્રિકોણ ABC માં P અને Q અનુક્રમે AB અને AC પર આવેલ છે, તેમજ PQ સમાંતર BC આપેલ છે. આથી સમપ્રમાણતાના મૂળભૂત પ્રમેય અનુસાર આપણે શું કરી શકીએ? તો કે AP ના છેદમાં PB બરાબર AQ ના છેદમાં QC. AP ના છેદમાં PB બરાબર AQ ના છેદમાં QC. તો અહીં AP બરાબર કેટલા આપેલા છે? 5. PB બરાબર તો કે 3. અહીંયા AQ બરાબર કેટલા? 4. અને QC બરાબર તો કે આપણે શોધવાનું છે. તો અહીંયા શું થઈ ગયું? તો કે QC બરાબર 4 ગુણ્યા 3 છેદમાં કેટલા થઈ ગયા? 5 થઈ ગયા. હવે વિદ્યાર્થી મિત્રો 4 તેરી કેટલા થઈ ગયા? તો કે 12. 12ના છેદમાં 5. અહીંયા કેટલા આવી ગયા? QC મળી ગયા. ચાલો, તો અહીંયા આપણને જવાબ તો કે 12 ભાગ્યા 5 કરી નાખો. રેડી? તો 12 ભાગ્યા 5 કરીએ એટલે અહીંયા કેટલા થઈ ગયા? 12 દુ એટલે 5 દુ 10. તો અહીંયા થઈ ગયા કેટલા આવ્યા? 2 મળ્યા. પોઈન્ટ મૂકો, 0 લઈએ, 5 ચોક કેટલા થઈ ગયા? 20. તો આપણને જવાબ અહીંયા કેટલો મળી ગયો? 2.4 સેમી આપણને જવાબ મળે છે. તો આમ QC બરાબર કેટલા મળી ગયા? 2.4 સેમી. એટલે એકદમ આસાન વસ્તુ છે અને આવા દાખલા તમને લોકોને ખાસ કરીને સ્ટાન્ડર્ડ વાળા વિદ્યાર્થીઓ માટે ખાસ યાદ રાખજો. રેડી? તો અગત્યનો દાખલો છે, તો આપણે આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. હવે તો કે 616 મીટર ઊંચા શિરોલંબ વાંસનો જમીન સાત પર પડતો પડછાયો 4 મીટર લાંબો છે અને એ જ વખતે એક મિનારના પડછાયાની લંબાઈ તમને લોકોને આપી દેવામાં આવેલી છે 28 મીટર. તો તમારે લોકોએ મિનારની ઊંચાઈ શોધવાની છે. તો કામ કઈ રીતે લેશું? તો કે એક તમને લોકોને અહીંયા જે વાંસનો થાંભલો આપેલો છે એના માટે અને એક આપણને લોકોને મિનાર આપેલો છે એના માટે, બે માટે કામ કરી નાખીએ, બે આકૃતિ બનાવીએ. તો અહીંયા એ બી, સી અને અહીંયા લીધું આપણે પી, ક્યુ અને આર. ચાલો, 6 મીટર ઊંચો વાંસનો થાંભલો છે તો 6 મીટર અહીંયા થઈ જશે અને પડછાયો પડે છે 4 મીટર, તો કે 4 મીટરનો પડછાયો. એ જ રીતે મિનાર જે આપેલો છે તો મિનારની ઊંચાઈ તો આપણે શોધવાની છે અને એના પડછાયાની લંબાઈ 28 મીટર આપણને આપેલી છે. તો ચાલો આના માટે કામ કરીએ, મિનારની ઊંચાઈ શોધવાની છે એના માટે. તો અહીંયા આપણે ધારો કે લખીને કામ કરવું પડશે. ધારો કે એ બી બરાબર આપણને અહીંયા શું આપેલું છે? તો કે વાંસના થાંભલાની ઊંચાઈ, વાંસના થાંભલાની ઊંચાઈ, વાંસના થાંભલાની ઊંચાઈ એટલે કેટલી થઈ ગઈ આપણા માટે? 6 મીટર. ચાલો, બીસી બરાબર શું થઈ જશે? તો કે બીસી બરાબર થઈ જશે વાંસના થાંભલાના પડછાયાની લંબાઈ કેટલી મળી ગઈ આપણને? 4 મીટર. હવે વિદ્યાર્થી મિત્રો, પીક્યુ બરાબર કેટલા આવશે? તો કે પીક્યુ બરાબર અહીંયા મળી જશે મિનારની ઊંચાઈ, મિનારની ઊંચાઈ તો એ આપણે લોકોએ શોધવાની છે. અને સાથે સાથે ક્યુઆર બરાબર કેટલા મળશે? તો કે મિનારના પડછાયાની લંબાઈ, મિનારના પડછાયાની લંબાઈ. તો મિનારના પડછાયાની લંબાઈ અહીંયા આપણને કેટલી મળી જાય છે? તો કે આપેલી જ છે વિદ્યાર્થી મિત્રો 28 મીટર. ચાલો, કઈ શરત લાગશે તેના માટે કામ કરીએ. હવે મિનાર અને વાંસનો થાંભલો બંને કેવા હોય? જમીન સાથે શિરોલંબની સ્થિતિમાં. રેડી? શિરોલંબની સ્થિતિમાં જ હોય ને, તો શિરોલંબની સ્થિતિમાં હોય તો વિદ્યાર્થી મિત્રો ખૂણો બી બરાબર ખૂણો કયો થઈ જાય? ક્યુ થઈ જાય. અને એક જ સમયે, જો બહુ મસ્ત મજાનો શબ્દ વાપરેલો છે, એ જ વખતે, એક જ સમયે, એ જ સમયે, તો એ જ સમયે હોય ને તો આપણા માટે ખૂણો સી અને ખૂણો આર પણ કેવા થઈ જાય વિદ્યાર્થી મિત્રો? સમાન થઈ જાય. રેડી? કેમ સમાન થઈ જાય? ખાસ કરીને યાદ રાખજો, સમરૂપ ત્રિકોણની રચના કરે. રેડી? તો આ સમરૂપ ત્રિકોણની રચના કરે તો ખૂણો સી અને ખૂણો આર પણ કેવા થઈ જાય? સમાન થઈ જાય. આથી ખુખુ શરતને આધારે, ખુખુ શરતને આધારે ત્રિકોણ એબીસી સમરૂપ ત્રિકોણ PQR મળે. ત્રિકોણ એબીસી સમરૂપ ત્રિકોણ કોણ મળે? PQR મળે. આથી હવે તમારા માટે એકદમ સહેલું છે, એબી ના છેદમાં કઈ બાજુ આવશે? તો કે PQ.
બરાબર BC ના છેદમાં કઈ બાજુ આવશે? તો કે BC ના છેદમાં QR. ચાલો, જેની કિંમતો છે એ કિંમત મૂકી દો. તો AB બરાબર કેટલા થઈ ગયા? તો કે AB બરાબર 6. PQ બરાબર કેટલા આવશે? તો PQ બરાબર ક્વેશ્ચન માર્ક, એટલે આપણે PQ નું PQ જ રહેવા દેશું. ચાલો, BC બરાબર કેટલા? તો કે BC બરાબર 4 અને QR બરાબર કેટલા? તો કે QR બરાબર આપણને મળી ગયા 28. રેડી? ચાલો, હવે શું થાય છે? તો કે PQ ને કરતા બનાવો. જ્યારે કરતા બનાવો ને ત્યારે એક વસ્તુ ધ્યાન રાખજો. શું? તો કે ક્રોસ આમ જોવાનું, ક્રોસ નિશાની સાથે જુઓ. રેડી? જ્યાં સંખ્યા સંખ્યા આવે એનો ગુણાકાર અંશમાં અને જ્યાં સંખ્યા અને શોધવાનું પદ આવે એ ક્યાં લખી દેવાનું? છેદમાં. તો અહીંયા સંખ્યા સંખ્યા આવી તો અહીંયા શું કરો? 28 ગુણ્યા 6, છેદમાં કેટલા થઈ ગયા? 4. 7 ચોક 28, એટલે અહીંયા 7 આવી ગયા. 6 સત્તાને કેટલા થઈ ગયા? 42 મીટર. તો વિદ્યાર્થી મિત્રો, અહીં મિનારની કુલ ઊંચાઈ આપણને 42 મીટર મળે છે. મિનારની ઊંચાઈ કેટલી મળશે? 42 મીટર. આ રીતે કામ કરવાનું છે, એકદમ સરળ અને સિમ્પલ કામ. રેડી? ચાલો, હવે આની નીચે જવાબ આપણે લખી દેવાનો કે આમ મિનારની ઊંચાઈ, ચાલો લખી દઈએ, આમ મિનારની ઊંચાઈ, આમ મિનારની ઊંચાઈ કેટલી મળી જાય છે? 42 મીટર મળે. રેડી? એકદમ આસાન વસ્તુ છે, આ રીતે કામ કરવાનું છે. ચાલો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. ત્રિકોણ ABC અને ત્રિકોણ PQR માં ખૂણો A બરાબર ખૂણો P, ખૂણો B બરાબર ખૂણો R. જો AB બરાબર 8 હોય, PQ બરાબર 7.5 હોય, સેમી તમને આપેલું છે ને AC બરાબર 6 સેમી હોય તો PR બરાબર શોધવાનું છે. ચાલો એકદમ નિશ્ચિત થઈ જાઓ. મેં તમને લોકોને સૌ પ્રથમ જ જણાવી દીધું કે ભૂમિતિનો જ્યારે દાખલો હોય ને ત્યારે તમારે લખવાની ધ્યાન શું રાખવાનું? આકૃતિ દોરવાની, એટલે દાખલાની ઓટોમેટિક આપણને જાણકારી મળતી જાય. રેડી? જો ન આવડતું હોય ને એ બધી બાબત ક્લિયર થઈ જાય. તો અહીંયા પહેલા તો બે ત્રિકોણ બનાવો, તો આપણે મસ્ત મજાના બે ત્રિકોણ બનાવી દીધા. રેડી? એમાં તમે લોકો કાટકોણ ત્રિકોણ બનાવી શકો, કોઈ પણ મતલબમાં સમબાજુ ત્રિકોણ બનાવી શકો, તમારી ઈચ્છા પ્રમાણે તમારે ત્રિકોણ બનાવી દેવાનો. રેડી? બનાવી દીધો. ચાલો અહીંયા એ છે તો એ કન્ડિશન આપેલી છે, એ બરાબર પી છે, એ સ્થાન લીધું ત્યાં એને પી આપી દેવાનું, થઈ ગયું. બી સ્થાન, બી સ્થાન છે ત્યાં આપણે શું આપી દીધું? તો કે આર ને આપી દીધું. અને અહીંયા સી નું સ્થાન છે ત્યાં આપણે કોને આપી દીધું? તો કે સી નું સ્થાન છે ત્યાં આપણે ક્યુ ને સ્થાન આપી દીધું. ચાલો તો અહીંયા ખુખુ શરત લાગી જશે વિદ્યાર્થી મિત્રો. તો કે ખુખુ શરત આધારે તો કે અહીંયા શું થઈ ગયું? તો કે ત્રિકોણ ABC અને ત્રિકોણ PQR માં ખૂણો એ બરાબર કોણ છે? ખૂણો પી, તેમજ ખૂણો બી બરાબર કોણ છે? ખૂણો આર આપેલ છે.
આથી ખુખુ શરતને આધારે, આથી ખુખુ શરતને આધારે ત્રિકોણ ABC સમરૂપ. ચાલો, એ સાથે કોણ છે? પી. બી સાથે કોણ હતું? આર. અને સી સાથે કોણ છે? ક્યુ મળે. હેડી? ચાલો, તો અહીં આપણે ગોઠવેલું જ છે. માપ દર્શાવી દઈએ. એબી બરાબર કેટલા? તો કે 8 સેમી. રેડી? ચાલો, પીક્યુ બરાબર કેટલા આવી ગયા? પીક્યુ બરાબર આપણા માટે મળી ગયા 7.5 સેમી. એસી બરાબર આપણને કેટલા મળી ગયા? તો કે 6 સેમી. રેડી? તો આપણે શોધવાનું શું છે? તો કે પીઆર આપણે શોધવાનું છે. તો કઈ નહીં, એબી ના છેદમાં પીઆર લઈ લઈએ, એસી ના છેદમાં પીક્યુ લઈ લઈએ. તો કે હવે એબી ના છેદમાં પીઆર બરાબર એસી ના છેદમાં શું થઈ ગયું? પીક્યુ થઈ ગયું. એબી બરાબર કેટલા છે? 8. પીઆર બરાબર તો કે આપણે શોધવાનું છે એટલે પીઆર નું પીઆર રહેવા દેશું. એસી બરાબર કેટલા છે? 6. અને પીક્યુ બરાબર કેટલા આવશે? 7.5. તમને આગળ જ જણાવ્યું એ પ્રમાણે આમાં સ્ટાર્ટ કરી દેવાનું. તો કે પીઆર ને આપણે કરતા બનાવીએ તો અહીંયા ક્રોસમાં જો આ બે સંખ્યા છે તો એનો ગુણાકાર અંશમાં આવશે. તો અહીંયા 8 ગુણ્યા 7.5 છેદમાં કેટલા થઈ ગયા? 6. રેડી? ચાલો, અહીંયા શું થઈ ગયું? તો કે 8 ગુણ્યા 75ના છેદમાં અહીંયા કેટલા થઈ ગયા? 6 ગુણ્યા 10 થઈ ગયું. હવે જેટલું બને એટલું સાદું રૂપ આપવાનું, ભાગ ઉડાડવાની કોશિશ કરવાની. તો આપણા માટે અહીંયા વિદ્યાર્થી મિત્રો મળી જશે 5 દુ 10. ચાલો, 5 દુ કેટલા થઈ ગયા? 10 થઈ ગયા. અહીંયા 3 દુ 6 થઈ ગયા. રેડી? અહીંયા 25 તેરી 75 થઈ ગયા. અને અહીંયા આપણે માટે હજી ભાગ ઉઠશે એટલે કેટલા થઈ ગયા? 4 દુ 8 થઈ ગયા. રેડી? ચાલો, હવે ભાગ ઉડાડીએ. 2 દુ કેટલા થઈ ગયા? તો કે 4, 3 3 ગયા અને અહીંયા 25 25 25 એટલે 5 5 ઉડી ગયા. જવાબ મળી ગયો 5 દુ ને 10. તો અહીંયા 10 સેમી આપણને જવાબ પીઆર બરાબર મળે છે. આપણો આન્સર પીઆર બરાબર કેટલા મળી ગયા? 10 સેમી મળે છે. ચલો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો, ચોથા નંબરના દાખલા તરફ. બિંદુઓ ઈ અને એફ એ ત્રિકોણ PQR ની બાજુઓ અનુક્રમે PQ અને PR પર આવેલા છે. જો P બરાબર 4 સેમી, QE બરાબર 4.5 સેમી, PF બરાબર 8 સેમી અને RF બરાબર 9 સેમી, તો EF સમાંતર QR છે કે નહીં તે તમારે જણાવવાનું છે. તો ગુણોત્તરની મદદથી આપણે જણાવી શકીએ. તમને લોકોને અગાઉ પણ ચર્ચા કરેલી છે એ પ્રમાણે. તો કે વિદ્યાર્થી મિત્રો, આપણે ખાસ કરીને આવા પ્રકારની રકમ આવે તો ભૂમિતિના દાખલાઓની અંદર આપણે લોકોએ આકૃતિની મદદથી સમજવાની કોશિશ કરવાની. ચાલો આકૃતિ બનાવી દઈએ. અહીંયા લખવું આપણે P, અહીંયા ક્યુ અને અહીં આર. ચાલો, ઈ અને એફ માટેનું આપણે કામ કરવાનું છે. તો કે ઈ અને એફ આના પર આવેલા છે, આપણે ચકાસણી કરવાની છે. એ ગુણોત્તરની મદદથી ચકાસણી થાય. તો કે પી બરાબર કેટલા છે? 4. આ 4 સેમી કીધું આપણને. ક્યુઈ બરાબર 4.5 સેમી. રેડી? પીએફ બરાબર કેટલા? તો કે 8 સેમી. અને અહીંયા આપણને લોકોને આર એફ બરાબર તો કે 9 સેમી આપેલું છે. હવે આપણે ચકાસણી કરવાની છે, આકૃતિ આપણે સમજણ માટે છે. રેડી? ચાલો, તો અહીં ઈએફ છે એ ક્યુઆર ને સમાંતર છે કે નહીં એના માટેનું આપણે દાખલો ગણવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, આપેલા માપ જે છે એના પરથી આપણે લોકો કામ કરીએ કે અહીં સૌ પ્રથમ પેલો ગુણોત્તર મેળવીએ પી ના છેદમાં ઈ ક્યુ. તો પી ના છેદમાં ઈ ક્યુ નો ગુણોત્તર મેળવીએ તો પી બરાબર આપણને આપેલા છે 4, છેદમાં આપી દીધા 4.5. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો આપણા માટે થઈ ગયા 4 ગુણ્યા 10 છેદમાં કેટલા થઈ ગયા? 45 થઈ ગયા. કારણ કે 45 ના છેદમાં 10 આવશે અને છેદનો છેદ ક્યાં જશે? અંશમાં. તો આ રીતે કામ થઈ ગયું. ભાગ ઉડાડવાની કોશિશ કરવાની, 5 દુ 10 અને અહીંયા તમારા માટે થઈ ગયા 9 પંચાને 45. રેડી? ચાલો આગળ વધીએ તો કે 5 5 ઉડી ગયા, તો અહીંયા કેટલા થઈ ગયા? 8ના છેદમાં આપણને 9 મળી ગયા. રેડી? ચાલો આગળ વધીએ એ જ પ્રમાણે. તો કે બીજો ગુણોત્તર લેશું, આપણા માટે થઈ જશે પીએફ ના છેદમાં કોણ આવશે? તો કે એફઆર. પીએફ ના છેદમાં એફઆર એનો ગુણોત્તર આપણે 8ના છેદમાં 9 ઓલરેડી આપેલો છે. તો કે અહીં આપણને જે ગુણોત્તર મળેલા છે એ ગુણોત્તરની અંદર પી ના છેદમાં EQ બરાબર પીએફ ના છેદમાં એફઆર મળે છે, એફઆર મળે છે. આથી EF એ QR ને સમાંતર છે. રેડી? આ રીતે લખી શકો અથવા તો EF સમાંતર QR આવી રીતે પણ લખી શકાય. રેડી? ખ્યાલ આવી ગયો? ચાલો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. પાંચમા નંબરના દાખલા માટે ત્રિકોણ ABC અને ત્રિકોણ XYZ માં AB ના છેદમાં XY બરાબર BC ના છેદમાં YZ અને ખૂણો B બરાબર ખૂણો Y આપેલો છે. તો AB બરાબર આપણને માપ આપેલું છે 6 સેમી, AC બરાબર માપ આપેલું છે આપણને લોકોને 15 સેમી, XY બરાબર માપ આપેલું છે આપણને 15 સેમી અને હોય તો આપણે લોકોએ શોધવાનું છે XZ નું માપ શોધવાનું છે. તો ત્રિકોણ અહીંયા તમને જે આપવામાં આવેલો છે ત્રિકોણ ABC અને ત્રિકોણ XYZ. તો અહીંયા ABC માટે કામ કરીએ, ABC. ચાલો, અને બીજું શું આપેલું છે? તો કે XYZ. એના માટે જોઈ લઈએ તો કે B સાથે Y સમાન છે, AB ના છેદમાં XY, BC ના છેદમાં YZ. Okay, ચાલો AB બરાબર કેટલું માપ છે? 6 સેમી. પછી AC બરાબર કેટલું માપ છે? 15 સેમી.
એક્સ વાય બરાબર કેટલા? તો કે 15 સેમી. અને હવે આપણા માટે એક્સ ઝેડ એટલે કે આ માપ આપણે શોધવાનું છે. તો અહીંયા આપણને ગુણોત્તરની બાબતને જે બાબત આપેલી છે અહીંથી લઈને આટલા સુધીની બાબત એ આપણે લોકોએ શાબ્દિક માહિતીની અંદર એટલે કે લખાણમાં લેશું. ત્રિકોણ એબીસીમાં સી અને ત્રિકોણ એક્સ વાય ઝેડ માં એબી ના છેદમાં એક્સ વાય બરાબર બીસી ના છેદમાં વાય ઝેડ અને ખૂણો બી બરાબર ખૂણો વાય આપેલ છે. રેડી? તો હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા એબી ના છેદમાં ડાયરેક્ટ આપણે લઈ શકીએ એક્સ વાય બરાબર એસી ના છેદમાં તો કે એક્સ ઝેડ. કિંમત થઈ ગઈ. ચાલો કિંમત મૂકીએ. 6 છેદમાં કેટલા થઈ ગયા? તો કે 15 બરાબર એસી બરાબર કેટલા આપેલા છે? 15. અને અહીંયા કેટલા થઈ ગયા? X Z. X Z બરાબર 15 ગુણ્યા 15 છેદમાં કેટલા થઈ ગયા? 6. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો 3 દુ 6, અહીંયા 5 તેરી 15. ચાલો 3 3 ઉડી ગયા, તો 15 પંચા 75 ના છેદમાં કેટલા થઈ ગયા? 2. ભાંગાકારની ક્રિયા કરીએ તો વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણને મળી જાય 37.5 સેમી આપણને જવાબ મળે છે. તો આમ એક્સ ઝેડ બરાબર આપણને કેટલા મળી જાય છે? 37.5. તો આ રીતે આપણે લોકોએ દાખલાની અંદર કામ કરવાનું હતું. અહીં આપણને પ્રકરણ નંબર 6 ના પાંચે પાંચ દાખલાનું સંપૂર્ણ સોલ્યુશન પૂર્ણ થાય છે. વિદ્યાર્થી મિત્રો, વિડીયો જો પસંદ આવ્યો હોય તો ચોક્કસથી વિડીયોને લાઇક કરી દો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, બાજુમાં આપેલ બેલ આઇકન દબી દેવું, જેથી તમને લોકોને નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. મળીશું હવે આગળના ભાગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.